ગરબાડાના સીમળીયા બુઝર્ગ ગામે રસ્તો ન હોવાથી ગ્રામજનો ત્રાહિમામ. કાદવ કિચડના કારણે ગ્રામજનોને હાલાકી.
દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં આવેલા સીમળીયા બુઝર્ગ ગામના રાશકી ફળિયામાં પાક્કો રસ્તો ન હોવાને કારણે ગ્રામજનો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં કાદવ કીચડથી ભરેલા આ માર્ગ પરથી પસાર થવું ગ્રામજનો માટે રોજિંદી હાડમારી બની ગયું છે. લોકોએ આઝાદીના અમૃતકાળ પછી પણ પાયાની સુવિધાથી વંચિત રહેવાનો રોષ વ્યક્ત કર્યો છે. આશરે 1 કિલોમીટર લાંબા આ બિસ્માર રસ્તાને કારણે ગ્રામજનોની દૈનિક જરૂરિયાતો પણ પ્રભાવિત થઈ રહી છે. આરોગ્ય સેવા, શિક્ષણ અને પીવાનું પાણી જેવી મૂળભૂત જરૂરિયાતો માટે પણ લોકોને આ કાદવવાળા માર્ગ પરથી પસાર થવા મજબૂર પડે છે. વિદ્યાર્થીઓને શાળાએ જવામાં અને બીમાર વ્યક્તિઓને દવાખાને લઈ જવામાં પણ ભારે મુશ્કેલી પડે છે. સ્થાનિકોએ વારંવાર તંત્ર સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ગ્રામજનો હવે સરકાર પાસે વહેલી તકે પાક્કો રસ્તો બનાવવાની માંગ કરી રહ્યા છે, જેથી તેઓ આ દુર્દશામાંથી મુક્તિ મેળવી શકે. તેમની આ માંગણીઓ જો સત્વરે સ્વીકારવામાં ન આવે તો ગ્રામજનો દ્વારા આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.